ગુજરાતમાં કોરોના વાયરસે પોતાની તાકાત દેખાડવાની શરૂઆત કરી દીધી છે, ત્યારે અમદાવાદમાં ફરી એકવાર કોરોનાના વધુ કેસ આઠ કેસ નોંધાયા છે, જેમાં ત્રણ મહિલાઓ અને પાંચ પુરુષો સમાવેશ થાય છે. આ દર્દીઓની ટ્રાવેલ હિસ્ટરી જોઈએ તો તેના દ્વારકા, કેરળ, રાજકોટ અને બેંગ્લોરથી ફર્યા હતા. હૃદયના પાટિયા બેસી જાય તેવા ચોંકાવનારા આંકડા. ગુજરાતમાં બે હજાર ત્રેવીસમાં બોતેર હજાર પાંચસો તોતેર હાર્ડ કેસ. બીજી બાજુ અમદાવાદ શહેરમાં ત્રણ મહિલાઓ અને પાંચ પુરુષો કોરોનાના ઝપેટમાં આવ્યા છે. થલતેજ, જોધપુર, નવરંગપુરા, બોડકદેવ, વટવાણ, સરદારનગર અને ખાડિયા વિસ્તારની રહેતો સંક્રમિત થાય છે. આ સાથે જ હાલના શહેરમાં એક્ટિવ કેસોનો આંકડો સાઠ પર પહોંચી ગયો છે, જેમાંથી બે દર્દીઓને હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં અત્યાર સુધીમાં કોરોના સંક્રમણ થવાના કારણે કુલ પાંત્રીસો નેવું લોકોના મોત થયા છે, જ્યારે અમદાવાદના કોરોનાના કુલ કેસ ત્રણ લાખ પંચાણું હજાર નવસો ચાળીસ કેસ નોંધાયા છે. અમદાવાદમાં મ્યુનિના તમામ અર્બન કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ઉપરાંત મ્યુનિ સંચાલિત હોસ્પિટલ ખાતે કોરોનાના સંભવત રેપિડ એન્ટીજન અને આરટીપીસીઆર ટેસ્ટની વ્યવસ્થા કરવામાં આવી છે. આ બંને ટેસ્ટ મળીને રોજ પાંચસો જેટલા ટેસ્ટ કરવામાં આવે છે.